સુરતમાં રત્ન કલાકારોના વેતનને લઈને માંગણી વધુ તેજ બની રહી છે અને સુરતના હીરા ઉદ્યોગ પર તેની માઠી અસર થઈ છે.
સુરતમાં આજે પણ હીરા ઉદ્યોગમાં જે તેજી હોવી જોઈએ તે પ્રકારની દેખાતી નથી. તેના કારણે હીરા ઉદ્યોગ સાથે સંકળાયેલા રત્ન કલાકારોની આર્થિક સ્થિતિ નબળી થઈ છે. ગઈકાલે હડતાળ પાડ્યા બાદ આજે સતત બીજા દિવસે પણ રત્ન કલાકારો સ્વયંભૂ હડતાળમાં જોડાવાનું આહવાન કરાયું હતું, પરંતુ મોટાભાગના રત્ન કલાકારો હડતાળથી દૂર રહ્યા હતા. બે થી ત્રણ કારખાનાના કામદારો જ હડતાળમાં જોડાયા હતા. સુરતના કાપોદ્રા વિસ્તારમાં આવેલી પંકજ ડાયમંડ ફેક્ટરીના રત્ન કલાકારો આજે કામથી અળગા રહ્યા હતા અને હડતાલ પર ઉતર્યા હતા. રત્ન કલાકારોએ પોતાની વ્યથા સાથે હડતાલ પર ઉતરવાના નિર્ણયને લઈને વાત કરી હતી. સુરતમાં લાખોની સંખ્યામાં રત્ન કલાકારો કામ કરી રહ્યા છે. ડાયમંડ ફેક્ટરીના સંચાલકો રત્ન કલાકારોને પહેલા જેવો પગાર આપી રહ્યા નથી. એક અંદાજ મુજબ રત્ન કલાકારોની આવક ઉપર ત્રીસ ટકા કરતા વધુનો કાપ સરેરાશ મુકાઈ ગયો છે. કામના કલાકોમાં પણ મોટો ઘટાડો કરી દીધો છે. કામનો સમય ઓછો કરતા સ્વાભાવિક રીતે જ રત્ન કલાકારો વધારે હીરા ઘસી શકતા નથી. તેને કારણે મહિનાના અંતે તેમની જે સેલરી થવી
જી, આપનું નામ?
મારું નામ છે ભાવેશ ટાક, Diamond Worker Union Vice President.
આજે બીજો દિવસ છે હડતાલનો, શું કહેશો?
આજે ઘણી બધી જગ્યાએથી અમને કોલ આવ્યા હતા કે કારીગરો હડતાલ ઉપર સ્વયંભૂ ઉતરેલા છે અને અમારો કોલ હતો કે સ્વયંભૂ કારીગરોએ હડતાલ પાડવી. ત્રણથી ચાર વિસ્તારોની અંદર અમે કારીગરોને સમજાવવાના પ્રયત્નો કર્યા છે કે કાયદો અને વ્યવસ્થા ન ડોળાય અને રોડ ઉપર ખોટું ટ્રાફિક ન થાય, જેથી કરીને આપ આપણી જો વિરોધ છે, આપણો જે વિરોધ છે એ કાયદાકીય રીતે અને સંવિધાનિક રીતે આપણે પ્રદર્શિત કરશું. આ બાબતે હું સરકારને અને માલિકોને પણ કહેવા માંગુ છું કે અત્યારે રત્ન કલાકારો ને સમજાવવાનો પ્રયત્ન અમે કરીએ છીએ. તાત્કાલિકના ધોરણે ઉચ્ચ સ્તરીય સમિતિ બનાવવામાં આવે. જો આ જુવાળ ફાટીને બહાર આવશે તો ના તમારા હાથમાં કે ના મારા હાથમાં રહેશે. એટલા માટે વિનંતી કરું છું કે રત્ન કલાકારોને તાત્કાલિક ભાવ વધારો દેવામાં આવે અને સરકારને પણ વિનંતી છે કે જે પ્રમાણે કમિટમેન્ટ કરવામાં આવ્યું હતું એ પ્રમાણે રત્ન કલાકારોની મદદ કરવામાં આવે. અને રત્ન કલાકારોને વિનંતી છે કે તમે તમારા હક માટે સ્વયંભૂ હડતાલ પાડો અને હડતાલની સાથે કાયદાની દ્રષ્ટિએ શાંતિપૂર્ણ રીતે વિરોધ પ્રદર્શન કરો. જો આજે તમે એક નહીં થયા તો આવનારા દસ વર્ષ સુધી તમારી વ્યથા કોઈ સાંભળશે નહીં. અમે તમારા માટે તત્પર છીએ, પરંતુ આજે તમારે એક થવાની ખૂબ જરૂર છે.
ઘણા સમયથી, એટલે કે દિવાળી પછીના જે જે પ્રમાણે હીરા ઉદ્યોગમાં મંદી છે અને હીરા ઉદ્યોગના રત્ન કલાકાર ભાઈઓ ક્યાંક ને ક્યાંક રોજગારી અર્થે અલગ અલગ સેગમેન્ટોની અંદર અલગ અલગ જગ્યાઓ રોજગારી અર્થે ગોતતા હોય છે, ત્યારે હવે સુરત વીવર્સ એસોસિએશનના પ્રમુખ તરીકે મારે ધ્યાને આવ્યું ને લાગણીસભર કે ટેક્સટાઇલ ઉદ્યોગની અંદર અનેક સેગમેન્ટોની અંદર અલગ અલગ જગ્યાઓમાં પચીસથી પિસ્તાલીસ હજાર સુધીનો પગાર મળવાપાત્ર હોય અને પિસ્તાલીસથી પચાસ હજાર પચીસથી પિસ્તાલીસ હજાર સુધીનો પગાર જ્યારે મળતો હોય માસિક પગાર, ત્યારે હું કારીગરોને, રત્નકલાકાર ભાઈઓને હું આહવાન કરું છું કે ટેક્સટાઇલ ઉદ્યોગને જે જરૂરિયાત છે, જે ત્રીસ ટકા જેટલા કારીગરોની જરૂરિયાત હોય, ત્રીસ ટકા જેટલા કારીગરોની અછત હોય અને ત્રીસ ટકા જેટલા કારીગરો આવે તો પણ આખું રત્નકલાકાર ભાઈઓનો સમાવેશ થઈ જતો હોય, ત્યારે હું આહવાન કરું છું કે આવો સાથે મળીને ટેક્સટાઇલ ઉદ્યોગને આગળ વધારીએ અને રત્નકલાકાર ભાઈઓને પડેલી મુશ્કેલીઓમાં આપણે સહયોગ કરીએ અને સાથે મળીને આપણે આગળ વધીએ.
સરકાર પાસે કઈ રીતની માંગણીઓ સેન્ટર માટે?
જી જી ચોક્કસ રીતે કહી શકું કે ગુજરાત સરકારને હું વિનંતી કરું છું કે આ પ્રકારની જો તેજી મંદીનો માહોલ હોય, એક એકબીજા ધંધાની અંદર ક્યાંક ને ક્યાંક રોજગારી અને બેરોજગારીનો પ્રશ્ન ઊભો થતો હોય, ત્યારે રાજ્ય સરકારને મારી વિનંતી છે કે અલગ અલગ જગ્યાએ અલગ અલગ વિસ્તારોની અંદર ટ્રેનિંગ સેન્ટરો શરૂ કરવામાં આવે અને ચોક્કસ રીતે હું મારી રીતે તૈયાર છું કે મારા કારખાનાની અંદર કોઈ કોઈ કારીગર, કામદાર, રત્નકલાકાર ભાઈએ કોઈ શીખવા આવશે તો અમે અલગ અલગ સેગમેન્ટોની અંદર શીખવાડવા માટે રેડી છીએ અને પગાર પણ જે જે શીખવાનો જે પગાર હોય છે પણ પગાર પણ આપીશું.
સુરત ડાયમંડ વર્કર યુનિયનના ઉપપ્રમુખ ભાવેશ ટાંકે જણાવ્યું કે આજે સાતથી આઠ અલગ અલગ વિસ્તારોમાં રત્ન કલાકારો કામકાજથી અળગા રહ્યા છે. અમે ગઈકાલે પણ રત્ન કલાકારોને અપીલ કરી હતી કે સ્વયંભૂ રીતે શાંતિપૂર્ણ હડતાલ ઉપર ઉતરજો, કોઈ પણ પ્રકારે રસ્તા પર ઉતરવાની અને વાતાવરણ બગાડવાનો પ્રયાસ કરતા નહીં. જો આ રત્ન કલાકારો રસ્તા પર આવી ગયા તો તકલીફ પડશે. તેથી હું કંપનીના સંચાલકોને અપીલ કરું છું કે રત્ન કલાકારોના ભાવ વધારા માટે ઉચ્ચ સ્તરની કમિટી બનાવવા માટે તેઓ પોતે આગળ આવે. સરકારને પણ વિનંતી કરું છું કે જે પ્રકારે કમિટમેન્ટ કરવામાં આવ્યું છે તે પ્રકારે રત્ન કલાકારોને મદદ કરે. ભોળાનાથના કલાકારોનો સરકાર વિશ્વાસઘાત ન કરે. જે રાતના કલાકારોને કંપની સંચાલકો હડતાલમાં જોડાવા જઈ રહ્યા નથી તેમને લિસ્ટ અમે મંગાવ્યું છે, તેમની સામે અમે લેબર કાયદા મુજબ લડવાના છે. અત્યારે અમારી પાસે કેટલી કંપનીઓના નામ આવી ગયા છે, પરંતુ અમે તેને હજી જાહેર કરવા માંગતા નથી. આ બાબતે અમે લેબર કમિશનરને ફરિયાદ કરવાના છીએ અને ત્યારબાદ જે નામોના લિસ્ટ આવ્યા છે તેને અમે મીડિયા સમક્ષ મૂકીશું.
નામ નામ
મારું નામ દીપક ઢોલરિયા છે. અમે હડતાલમાં વીસથી ત્રીસ ટકા જોડાણા છે. જ્યાં સુધી મારું એવું કેવું છે નરેન્દ્ર સાહેબ, પીએમ નરેન્દ્ર મોદીને કે જલ્દી આ ભાવ વધારો કરે.
પરિસ્થિતિ છે તમારા ઘરની?
પરિસ્થિતિ બહુ વીક છે. અત્યારે રૂમય નથી હાલતી, સ્કૂલના ભાડાય નથી હાલતા, મોંઘવારી બહુ વધતી ગઈ છે અને ત્રણસો ચારસો રૂપિયાનું કામ થાય છે. હજી કાંઈ ભાવ આપતા નથી કોઈ.
ક્યાં સુધી હડતાલ ચાલુ રાખશો?
જ્યાં સુધી ભાવ નહીં વધારે ત્યાં સુધી હડતાલ ચાલુ રાખવાની છે.
કેટલા લોકો જોડાયા છે અત્યારે ખાસ હડતાલમાં?
ત્રીસથી તે પચીસ ટકા જોડાણા છે.
મહેશ.
મહેશભાઈ, ખાસ હડતાલમાં જોડાયા છો, શું કહેશો, શું માંગણી?
પાંચસો છસો રૂપિયાનું કામ થાય, બરાબર? હવે પાંચસો છસો રૂપિયામાં ભાડાનું કરવું, ખાવાનું કરવું કે પછી બીજું પૂરું પાડવું બધાયનું, ફેમિલીવાળાનું. એટલે કાંઈક ભાવ થોડોક વધારે હોય, થોડુંક કામ વધારે થાય તો કાંઈક કરી શકીએ એમ.
ક્યાં સુધી હડતાલમાં જોડાયેલા?
હડતાલ તો છે ને, ભાવ નહીં વધે ત્યાં સુધી હડતાલ આપણે પાડવાની છે.
કેટલા રત્ન કલાકારો જોડાયા છે તમે?
અત્યારે તો જો કે થોડાક છે, પણ આપણે વધારે ધીમે ધીમે જોડાઈશું આમાં. બધાને ખબર પડે ને યાર, આમ થોડું હાલે.
અમે ખાલી એટલું જ કહેવી છે કે ભાવ.
હા.